ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની પુષ્કળ આવક, પણ ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા જગતનો તાત ભારે રોષમાં. ડુંગળીમાં દિવસા દિવસ ભાવો ગગડતા જાય છે. આ ભાવમાં ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. Story report by Kaushal Solanki.
ગામ ખંભાળિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ. રઘુભાઈ શિવાભાઈ રાખ. અમે આજ ધોરાજી ડુંગળી લઈને આવ્યા છે. આમાં મજૂરીના પૈસા થાય એમ નથી. 100 રૂપિયા મણ ડુંગળી જાય છે. હવે આમાં કેમ પૂરું કરવું કઈ ખબર પડતી નથી. 150 રૂપિયા તો ગણવાના છે, 120, 30, 40 રૂપિયા. આમાં અમને શું છે એ પછી કટાનો ભાવ એટલો છે, 12-13 રૂપિયા, પછી ટેમ્પા ભાડું ને કોઈ જાતનું પરવડતું નથી. આમાં સરકાર કંઈક ધ્યાન દે તો સારી વાત છે.
શું ભાવ તમારે પડતર શું છે? ભાવ અત્યારે ભાવ શું મળે છે?
પડતર છે 300 રૂપિયા, ભાવ મળે છે 120 રૂપિયા. 300 રૂપિયા તો પડતર પડે છે.
શું ભાવ હોવો જોઈએ?
બિયારણનો ખર્ચો એવડો, સુપર ખાતર બધું આ 120 રૂપિયાની માગે છે. શું કરવાનું કયો? હા, માંગણી અમારી છે કે ભાવ વધારો કરી દઈએ એમ.
શું તમારી માંગણી છે?
500 રૂપિયા સુધી મળે તો વાંધો નહીં. આટલામાં તો શું કાંઈ પોહાતું નથી. કરવાનું શું કયો?
નામ?
મારું નામ જયંતિભાઈ, ગામ ચણાકા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ. અત્યારે અમે માર્કેટિંગ યાર્ડ ધોરાજી ખુલ્લું છે, ત્યાં ડુંગળી ભરીને આવ્યા છે. તો ડુંગળીના ભાવ અત્યારે અમને 70થી માંડીને સુપર ડુંગળીના ભાવ 150 સુધી મળે છે. હવે 150 રૂપિયામાં અમારે આમાં કાંઈ વધતું નથી. અમે લણાઈના 100 રૂપિયા દીધા, કટા ચડાવવાના 20-25 રૂપિયા મજૂરી દીધી છે, ભાડાના અટાણે 5-5 હજાર દીધા છે, કટે 20-21 ભાડું થાય છે. અત્યારે આમાં કાંઈ વધતું નથી. મારી વિનંતી એટલી સરકારશ્રીને કે કંઈક ડુંગળીના ભાવ રાખો એટલે ખેડૂત કંઈક ટેકે રહ્યા. આ જગતનો તાત છે, જરાક આમાં ધ્યાન આપો ખેડૂતમાં, તો ખેડૂત ટેકે રહ્યા. એટલે આવતા વર્ષે હું તો ખેડૂતને એમ જ કહું છું કે ડુંગળીનું વાવેતર બંધ જ કરી દો. આ ભાવમાં ડુંગળીયું પોહાય જ નહીં. જય જવાન, જય કિસાન.
કેતનભાઈ રવજીભાઈ ગોંડલિયા, બરડિયા ગામથી અમે આવી છીએ. ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળી લઈને આવ્યા છીએ. અત્યારે ડુંગળીનો ભાવ હાવ તળિયે છે. 70થી 150, 175 સુધી ભાવ. હવે અમારી પડતર 260થી ચાલુ થાય, એની ઉપરના ભાવ મળે તો વિલોવિલ થાય એવું છે. બાકી કાંઈ આમાં રાતે પાણીએ રોઈ એમ છે અત્યારે.
કેટલાક ભાવ હોવા જોઈએ? અત્યારે કેટલા ભાવ મળે છે?
અત્યારે ભાવ તો 70થી 220 સુધી ભાવ છે અત્યારે.
ભાવ કેટલા હોવા જોઈએ?
300, 350 ભાવ હોય તો વિલોવિલ થાય, ખર્ચો કાઢતા.
શું તમારી અપેક્ષા છે?
ભાવ વધારવાની.
શું કહેવા સરકારને?
સરકારને ભાવ વધારવાની વિનંતી કરવાની.
હવે તમારું નામ, ક્યાંથી આવો છો?
નરેશભાઈ લખુભાઈ, ગામ ખંભાળિયા, ભેસાણ તાલુકાનું ખંભાળિયા ગામથી અમે ડુંગળી ધોરાજી વેચવા આવેલા છે. 100 રૂપિયા ભાવ મળતા ખેડૂતોને આપઘાત કરવાનો વારો આવે એવો પ્રશ્ન ઊભો થયો છે. આ સરકાર હવે શું કરવા ખેડૂતનો પ્રશ્ન હલ કરે એવી અમારી નમ્ર અપીલ છે.
પડતર શું છે? ભાવ અત્યારે શું મળે છે?
પડતર 300 રૂપિયાનો કટો એક લણાઈને બધી રીતે હિસાબ કરો તો એ 300 રૂપિયા પડતર ભાવ પડે છે.
અત્યારે કેટલા ભાવ મળે છે?
અત્યારે 100 રૂપિયા.
શું કહેશો આ બાબતે?
આ બાબતથી ખેડૂતને નોંધ લેવાની ખાસ જરૂર છે. આજ મતદાન કરી અને અમે પછતાણા છીએ.
સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર ખેડૂતનું હિત કરે એવી ઈચ્છા અમારી.
આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ 15થી 25 ડિસેમ્બર 2024. સમય સવારે 10:30થી બપોરે 2 વાગ્યા સુધી. માત્ર 30,000માં ઓપરેશન. 10 વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો મિસ્ટર ઝાલા, મોબાઈલ નંબર 7874188889. સરનામું નોંધી લેશો: City Mall compound, GK General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.